હાલો મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં હશો? અમે પણ મજામાં છીએ. જો તેજસ્વી બેન સવાર સવારમાં ખોડિયાર મંદિરે ગયા હતા, ઈ અને એના પપ્પા દર્શન કરવા. જો અહીં ખોડિયાર માનું મંદિર સરસ છે. મારી તબિયત ઠીક નહોતી, તેજસ્વીની તબિયત વધારે બગડી ગઈ છે. શરદી હતી ખાલી, હવે ખાંસી પણ આવે છે અને શ્વાસ નથી લઈ એકતી. તેજસ્વી બેનને શરદી થઈ હતી, એને ઓલી ચોકલેટ ખાધી, એવા બિસ્કિટ કેડબરીવાળી લઈ આવી છે, એટલે વધારે એને શરદી વધી ગઈ છે. જમતા નથી બેન કાંઈ, એટલે હમણાં મંદિરે દર્શન કરી આવ્યા. ઝાડુ નખવા ગયા હતા ઈ ને એના પપ્પા. તેજસ્વી બેન હમણાં રાતના ડરી જાય છે બહુ. આખો દિવસ સ્કૂલમાં જે કાંઈ મસ્તી કરી હોય ને એ ઘરે આવીને પછી આખી રાત મસ્તી ચાલુ હોય અમારે. એટલે જરાક મંદિરે દર્શન કરી આવ્યા, ખોડિયાર માતાજીના મંદિરે. ચાલો બ્લોકમાં બન્યા રહેજો. તેજસ્વી બેનની તબિયત આખો દિવસની કેવી રહેશે અને અમારું કામકાજ કેવું રહેશે. હું પણ જો લૂઝ પડી ગઈ છું એકદમ, તબિયત ઠીક નથી મારી, પણ તેજસ્વી બાજુમાં જ હોય કે એટલે મને પણ થોડુંક શરદી જેવું થઈ ગયું છે. બ્લોકમાં બન્યા રહેજો. કાંઈ બોલવું નથી બેટા? નહીં. જો તેજસ્વી હાવ નિમાણી થઈ ગઈ છે, કાંઈ જમતી નથી ને આમના મોઢું કેવું થઈ ગયું છે એનું નાનું એવું. ચાલો બ્લોકમાં બન્યા રહેજો. મિત્રો, બપોરની રસોઈમાં દાળ ભાત, ભીંડાનું શાક, રોટલી, છાશ અને ભૂંગળા. સરસ મજાની આપણી થાળી તૈયાર થઈ ગઈ છે. ચાલો અમે જમીએ, ત્યાં સુધીમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
મારો દાંત પડી ગયો, જો હું બોખી થઈ ગઈ.
ક્યાં છે દાંત?
ઈ તો હું રૂમ ઉપર નાખી આવી એમ બોલીને કે પેલા મારો દાંત આવે કે પેલા મારે ભાઈ.
એ કોને શીખવાડ્યું એવું બોલતા તને?
એ હું વેકેશનમાં દેશમાં ગઈ હતી ને ત્યારે બાએ શીખવાડ્યું હતું કે તારો દાંત પડે ને તો તારી રૂમ ઉપર ઘા કરી દેવાનો અને એમ બોલવાનું કે પેલા તારો દાંત આવે કે પેલા મારે ભાઈ એમ.
જુઓ મિત્રો, તેજસ્વી શરબત બનાવી રહી છે, લીંબુ શરબત. જુઓ, શરદી છે ને તો મેં કીધું શરબત બનાવીને મા દીકરી બે શરબત પી, કેમ થાય છે, ગરમીની શરદી છે કે ઠંડીની શરદી છે એ ખબર પડી જાય આપણને શરબત પી લઈને. એટલે તે તેજસ્વીને અમારે શરબત તો બહુ બનાવતા આવડે, એને આખો ઉનાળો શરબત એને જ બનાવવાનું હોય. જો બે એના ગ્લાસમાં નાખ હવે, બે મા દીકરી. જો એના ગ્લાસે પણ નાના થોડાક શેર એક દૂધ હમાય ને એવડા ગ્લાસ છે.
સલકાવાય નહીં. કેમ લેવો ગ્લાસ બટા? જવો, પછી જોજો, આખો ગ્લાસ ભીરોસ ને એ જ મને આપશે હો તેજસ્વી આગળ. જોજો, જો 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 જો.
હાલો મિત્રો, શરબત પીવા.
હાલો શરબત પીવા મિત્રો, લીંબુ પાણી, જો લીંબુ શરબત. ચાલો અમે પી, ત્યાં સુધીમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો તેજસ્વીબેન નાળિયેર પાણી પીવે છે, બજારમાં આવ્યા છે અમે. મજા નથી, મેં તો નાળિયેર પાણી પી લે. રસોઈમાં છે કોબી બટેટાનું શાક, લાપસી એકદમ સૂટી બની છે ને એમ જુઓ, લાપસી, રોટલી, અડદનો પાપડ, સાસ. લાપસી કોને ભાવે એ કોમેન્ટમાં કહેજો. આજે રવિવાર છે ને એટલે લાપસી બનાવી છે. ચાલો, સરસ મજાની આપણી થાળી તૈયાર છે જમવાનું, તો જમી લઈ. ત્યાં સુધીમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.